Vadodara ની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટી ખાતે ટ્રેડિશનલ ડેની ઉજવણી સાથે પુલવામા આતંકવાદી હુમલામાં શહીદ થયેલા જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. યુનિવર્સિટી ખાતે અલગ અલગ ડેઝની ઉજવણી કરવામાં આવી રહી છે, તેવામાં આજરોજ સાયન્સ ફેકલ્ટી ખાતે ટ્રેડિશનલ ડેની ઉજવણી કરવામાં આવી કે જેમાં વિદ્યાર્થીઓ ટ્રેડિશનલ કપડાં પહેરીને યુનિવર્સિટી પહોંચ્યા હતા. સાયન્સ ફેકલ્ટી ખાતે ટ્રેડિશનલ ડેની ઉજવણી તો કરવામાં આવી, પરંતુ સાથે સાથે ચૌદ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના દિવસે પુલવામામાં જે આતંકવાદી હુમલો થયો અને જેમાં દેશના શહીદ જવાનો, વીર જવાનો શહીદ થયા, તેઓને શ્રદ્ધાંજલિ પણ આ સાયન્સ ફેકલ્ટીના વિદ્યાર્થીઓ દ્વારા અર્પણ કરવામાં આવી.
હા, ઘણા સમયથી આપણે મહારાજા સ- સયાજીરાવ યુનિવર્સિટીમાં જે ડેઝનું સેલિબ્રેશન ચાલી રહ્યું છે, તો આજ રોજ સાયન્સ ફેકલ્ટીમાં ટ્રેડિશનલ ડેની ઉજવણી થવા જઈ રહી છે. તો આ તમે જોઈ શકો છો કે બધા જે વિદ્યાર્થીઓ છે તે ટ્રેડિશનલ ડે આપણા ગુજરાતી કલ્ચર પ્રમાણે, આપણા Gujarat ના કલ્ચર પ્રમાણે જે પહેરવેશમાં આવ્યા છે અને સેલિબ્રેશન કરી રહ્યા છે અને આપણે જે કોલેજનું જે મોમેન્ટ છે તેને કેપ્ચર કરી રહ્યા છે. સાથે સાથે આજે ચૌદ ફેબ્રુઆરી એટલે કે બ્લેક ડે છે, જે આપણા જે જવાનો છે તે ચાલીસ જવાનો જે પુલવામામાં જે શહીદ થયા હતા તેમના માટે આજે સાયન્સ ફેકલ્ટી રોજ અ, શ્રદ્ધાંજલિનો જે બી કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. તો એ જે જવાનો છે તે આપણા માટે જે અ, બલિદાન આપ્યું હતું તેમને આજે યાદ કરીને પુષ્પાંજલિનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. વાસુ પટેલ, સ્ટુડન્ટ લીડર, એનએસયુઆઈ.